મુકેશ અંબાણીએ પહેલીવાર દેખાડ્યો પોતાના સૌથી મોંઘા બંગલાની અંદરનો શાનદાર નજારો. જી હા મિત્રો, બેડરૂમ જોઈને તમે પણ હેરાન થઈ જશો. મિત્રો, એશિયાના સૌથી અમીર વ્યક્તિ અને રિલાયન્સ કંપનીના માલિક મુકેશ અંબાણી વિશ્વના સૌથી અમીર લોકોમાં ગણાય છે. આટલું જ નહીં, તેનું ઘર સૌથી આલીશાન અને મોંઘા ઘરોની યાદીમાં પણ સામેલ છે. મુકેશ અંબાણીનું આલીશાન ઘર એન્ટેલિયા દુનિયાનું બીજું સૌથી મોંઘું ઘર છે. એન્ટેલિયામાં કોઈ વસ્તુની કમી નથી. આ આલીશાન ઘરમાં સ્વિમિંગ પુલથી લઈને સિનેમા હોલ સુધીની દરેક વસ્તુઓ છે. તમે એન્ટેલિયાની બહારની તસવીરો ઘણી વખત જોઈ હશે, પરંતુ આ સુંદર ઘરની અંદરનો નજારો જોઈને તમે દંગ રહી જશો. ખરેખર મિત્રો, વિડીયો જોઈને તમે ચોક્કસ કહેશો કે આ ઘર છે કે મહેલ. તો ચાલો અમે તમને બતાવીએ કે મુકેશ અંબાણીની એન્ટેલિયા અંદરથી કેવી દેખાય છે. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, મુકેશ અંબાણી અને નીતા અંબાણી બે પુત્રો અને તેમની બે પુત્રવધુ સાથે રહે છે. મુંબઈના દક્ષિણમાં અલ્ટામાઉન્ટ રોડ પર બનેલ એન્ટેલિયામાં સત્યાવીસ માળે છે. આ એન્ટેલિયા ચાર લાખ ચોરસ ફૂટમાં બનેલ છે. મુકેશ અંબાણીના ઘરનું નિર્માણ બે હજાર કરોડ ડોલર એટલે કે લગભગ અગિયાર હજાર કરોડ રૂપિયાના ખર્ચે થયું છે. એટલું જ નહીં, એન્ટેલિયાથી ખુલ્લા આકાશ અને સમુદ્રનો સુંદર નજારો પણ જોવા મળે છે. આ સિવાય એન્ટેલિયાના છઠ્ઠા માળે એક ગેરેજ છે, જેમાં એક સાથે એકસો ને અડસઠ જેટલી કાર રાખી શકાય છે. આ કારને સર્વિસ કરવા માટે સાતમા માળે એક સર્વિસ સ્ટેશન પણ બનાવવામાં આવ્યું છે. મુકેશ અંબાણીના ઘરમાં નવ લિફ્ટ છે, જેના દ્વારા કોઈપણ ફ્લોર પર જઈ શકાય છે. આટલું જ નહીં, અંબાણીના ઘરમાં yoga centre, dance studio, health spa અને સ્વિમિંગ પુલ પણ બનાવવામાં આવ્યો છે. અંબાણીનો આખો પરિવાર એન્ટેલિયાના ઉપરના છઠ્ઠા માળે રહે છે, જ્યાં દરેક સુવિધા હાજર છે અને આ માળ અંબાણી પરિવારની દરેક સુવિધાને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવ્યો છે. એન્ટેલિયાની અંદરની ડિઝાઇન એવી રીતે બનાવવામાં આવી છે કે આ ઘર મહત્તમ આઠ હેક્ટર સ્કેલના ભૂકંપનો સરળતાથી સામનો કરી શકે છે. એન્ટેલિયા હાઉસમાં સત્યાવીસ માળ છે, પરંતુ તેની ઊંચાઈ સાઠ માળ જેટલી છે, કારણ કે તેની છત ઘણી ઊંચી બનાવવામાં આવી છે. અંબાણી પરિવારના દરેક કાર્યક્રમ અહીં થાય છે. મુકેશ અંબાણીનો પરિવાર ગ્લેમરસ લાઈફ માટે જાણીતો છે. આખો પરિવાર ઘણી વખત બોલિવૂડ સેલિબ્રિટી સાથે જોવા મળે છે. તેમના ઘરે આયોજિત કાર્યક્રમોમાં સેલેબ્સ પણ ભાગ લે છે. તમને જણાવી દઈએ કે મુંબઈમાં મુકેશ અંબાણીનું ઘર એન્ટેલિયા દુનિયાના સૌથી મોંઘા ઘરોમાંનું એક છે. તેમાં લક્ઝરી સંબંધિત કોઈપણ સુવિધાની કમી નથી. આ ઘરમાં ભગવાન શ્રી કૃષ્ણનું વિશાળ મંદિર છે. આ મંદિર અંબાણી પરિવારની સ્થિતિ અનુસાર વૈભવી છે. મુકેશ અંબાણી અને તેમનો પરિવાર મૂળ ગુજરાતી છે. ગુજરાતી સમાજમાં ભગવાન શ્રી કૃષ્ણ અને તેમના શ્રીનાથ સ્વરૂપની ઘણી માન્યતા છે.
Mukesh Ambani પણ રાજસ્થાનના નાથદ્વારા સ્થિત શ્રીનાથજીના પરમ ભક્ત છે. તેમની કંપની સંબંધિત કોઈપણ મોટી જાહેરાત હોય કે પરિવારમાં કોઈપણ શુભ કાર્ય હોય, Mukesh Ambani દરેક વખતે શ્રીનાથજીના દર્શન કરવા જરૂર જાય છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ નિર્માણની જવાબદારી ઓસ્ટ્રેલિયા સ્થિત કન્સ્ટ્રક્શન કંપની લાઇટન કોન્ટ્રાક્ટ્સને આપવામાં આવી હતી, જેમણે યુએસ આર્કિટેક્ચર ફર્મ સાથે મળીને આ અદ્ભુત બિલ્ડિંગ તૈયાર કરી હતી. આ ઘરમાં હેલીપેડ પણ છે.